રેડી બોલું બા, કેલ્સી લઈ લે મારા ભાઈ પગમાં. આ બધા આ કાઢ નાખા લે.
ચેટ બતાવતા જ નથી આમાં.
હે, એટલે કોની ચેટ નહીં બતાવતા?
ચેટ જ નથી બતાવતા.
તો મારા ફોનમાં હશે ઓલા, હા, મેન મોબાઈલમાં. તો નમસ્તે ગ્રાહક મિત્રો, તો કેમ છો બધાય? ફૂલ લોડિંગ હાલે અત્યારે અમારે, ફૂલે ફૂલ લોડિંગ છે. પાર્સલ એટલા કાઢી, વેઇટિંગ એ અવડું છે, બોરા એવડા ભરાઈ ગયા છે. આમ જોવો, હજી આમ જોજો હે, રમા સકડી હાલે આમ. હજી કાલ રાતે ખાધું તું, હજી આજ રાતે વારો. ગવર્મેન્ટ નેટ પ્રોબ્લેમ, હવે રેડી, બરાબર પરફેક્ટ નેટ આવી ગયું. જોઈ શકો છો, બધા બહાર બોરા જાય છે, કાંઈ ઘટે જ નહીં. જોઈ લ્યો, હજી અમારે બધાને જમવાનું બાકી હો. કાલ રાતે ઠેઠ જમ્યા હતા, ભરેલા ટિફિન પાછા ગયા છે. આમ જો રમખાણ જો બોલાવી બધા, જોઈ લ્યો. એ કઈ હરખું કરો, જો
આ હરખું જ કરીએ છીએ.
હરખું કરી છે. વાસુભાઈ કેમ છે, મજામાં? ક્રિકેટર જોઈ લ્યો. હા હે બીજું બા, હરખું હો હરખું. હાલે ફટાફટ ક્લિયર કરો, જમવા જવું છું. આજે નથી બહુ લાંબુ હવે ક્યાં હું નીચેથી નાઈડર લઈ લેજે, કચરામાં નો નાખી દેતા. આમ જો પગમાં તારા બે પડા પીસ દે, ઉપર દે, નીચે ઓલું બીજું શું પડ્યું જો. આમ જો પ્લાસ્ટિક ની બોરી આજ અમે નકર એટલા ને એટલા નાઈડર હોય છે. હજી તો કેટલું હોય છે, ભરાઈ લીધું ખાલી કચરું જોવો ખાલી. એને પણ પાર્સલ યાર એટલા ધોમ કાઢ્યા હો, એટલા તો કાઢી નાખ્યા. સોલ્ટ નેટ તરત મૂકી દેશે. હું બોક્સ બધા ક્લિયર કરી નાખો ને એટલે આડીથી જગ્યા થઈ જાય. આ નાખતા જાવ કચરું બધું, થેલીયું બધી ઉપાડી લો. તો જો દુકાનનો લુક ફેરવે છે ને, લોડ કરે છે સ્ટોક. બધા ખાના ખાલી પતાવી દીધા હતા બધા ભેગા થઈને. બોરા ભરીને ઓલો પેન્ટીનો માલ આવી ગયો. એક ઊંચો કરતો ભાઈ. આ બોરો મેં તમને વિડીયો બતાવ્યો, જો બોરાની હાલત જો કેટલી વેચી નાખી. આમ જોવો, જોઈ લ્યો. આ તો આવે એટલે ભેગું સટા સટીને ફટાફટી, કાંઈ ઘટે જ નહીં. જોઈ લ્યો, આ બોક્સ વાળી પેન્ટી બતાવી દો. આ તમને હમણાં રીલ મૂકી હતી ને, કવડો કટો ભરેલો હતો, જોઈ લ્યો. આ કટો જોવો ને કેટલા બોક્સ વેચી નાખાય એ જોવો ખાલી. આખો કટો ઉપર કરતો જોઈ લ્યો, કટો જોવો. હા, બધો તમારો પ્રેમ છે હો. હેડીને વાસુબા
હા મોજ હા.
લે, ઘણી બધી નવી નવી વેરાયટી આવી ગઈ છે. ટોપ વાળો માલ ક્યાં છે? ટોપ નો ટોપ આમાં છે ને, લાય એક બોરો દઈ દે, હું બાજુમાં લઈ જાઉં ઘડીક ટોપ બતાવી દઉં. કાલે કીધું તું ને ટોપ બતાવી.
હું થોડીક વખત નેટ ઓલું થાય હો, 5 મિનિટ ઊભા રહી ગયો, કેમ કે બાજુના વાઈફાઈનું કનેક્શનનું રાઉટર છે ને અલગ છે ને અહીંનું અલગ છે. સિંગલ પીસ મળે છે ભાઈ, સિંગલ મળે અને અમુક વેરાયટી. ભાઈ મારે થોડુંક એસી ડાઉન કરી દે, ઠંડી લાગે હવે મને. ચાલો લો, એવો ચોટી ગયા, ચોટી જાય એટલે તો કીધું ઘડી ખમવું જોઈએ, ચોટી જ જાય ને ભાઈ, કેમ કે ડિપાર્ટમેન્ટ વાઇઝ વાઈફાઈ બધા અલગ અલગ છે, એટલે અહીંયા આવીને તો અલગ વાઈફાઈ પકડાય, ઓલે પણ અલગ પકડાય, એટલે થોડીક વખત હોલ્ડ થઈ જાય. બતાવી દઉં, બે એક સાઈડ પેલા કેમેરા બરાબર કરી દો, હવે બતાવું તમને ટોપ. બસ લે, સારું છે, લે પકડ લે ભાઈ, બે એક સાઈડ નો કેમેરો પકડ, ટોપ બતાવી દો. સરખું આવે ને પીસ જોવો, ખોલી આપણે કઈક પીસ એકાદા બે ખોલીને તું વાહ વાહ ક્લિયર કરતો રહેજો.
34માં જેની.
34માં જેની આપે ભાઈ ભવ્ય છે ને, મસ્ત વેરાયટી. આમ જોવો, આ શું છે મને નથી ખબર હો, નવું નવું કઈક આવે છે. જોઈ લો પીસ તો જો, લુક જોવો, મસ્ત વેરાયટી છે. Look at this, wow, એની જેવું છે. લે ભાઈ આને હંકલી દે,
300 રૂપિયા ગૂગલ પે પર પ્રાપ્ત થયા.
જોવો લુક, જોવો લુક છે ને મસ્ત દેખાય છે બરાબર થી. આયા ભાઈ કેમેરામેન આયા ધ્યાન રાખ, એ ભાઈ ને ઓર્ડર કાઢશે, એ નવરો જ છે, આપી દે ને. જો લુક જો, અને બધી એમ્બ્રોઇડરી વાળી પ્રિન્ટો નજીક બતાવ, જો પીસ જો, અને અંદર ઓરિજિનલ મલમલ નું અસ્તર રહેવાનું, મલમલ ઓરિજિનલ મલમલ નું અસ્તર. જો પીસ લુક જો ખાલી, ડીએમ કરી દેજો, પ્રીમિયમ સિરીઝ ના ટોપ રહેવાના છે. એટલે ભાઈ આ કોથળીમાં આને નાખી દે. પછી બીજી વેરાયટીના ટોપ જોવો આપી, એમાં ને એમાં જ અલગ અલગ થોડી થોડી કલરો છે, જોવો છે ને મસ્ત. બરાબર દેખાય છે કે કેમેરામાં કઈ આડાવડું છે તો હું ફરી જાઉં જગ્યા.
ના ના, રેડી છે.
રેડી ને? લે ભાઈ આને આમાં નાખવાનું છે, આમ ઘટતું ઘટે સીધું આમ કરીને આમ, આમ કરીને આમ અને આમ, આ થંગલાઈ ગયું. પછી જે કોટન પહેરવાના શોખીન છે એના માટે મસ્ત વેરાયટી છે. આમ જોવો પીસ જો, લુક જોઈ લેજો, ચેન વાળો, આ ખીચા બીચા કઈ નાખવામાં અમારે છોકરાઓને કોઈ ન ખીચું નથી, ખાલી ફેન્સી છે, પોકેટ નથી. જો મને નથી ખબર, ઘણી વેરાયટી પડી છે, છે ને મસ્ત. બેક સાઈડ થી લુક જોરદાર છે, આખું જોરદાર ઓવર સાઈઝ પીસ નું પીસ સેગમેન્ટ રહેવાનું છે. ઓર્ડર કરી જ દેજો, ઘણી બધી નવી નવી આમ જો પીસ જો બધી જોતા જાઓ, જોવો છે ને મસ્ત. જોવો પીસ જોઈ લો, લુક જો લુક, આ જો બ્લેક માં ઓરેન્જ પટ્ટા, ફેન્સી પહેરવાના શોખીન વાળા હોય ને એના માટે મસ્ત.
એકદમ મલમલ. આમ જો પીસ જો, આમ આમ જોવો તો જો, આ હાથ ઉપર આવે ને તો ખબર પડે આનો અનુભવ ને ફીલિંગ. જોઈ લ્યો પીસ, જો લુક છે ને એક નંબર, ફ્રી સાઈઝ. અને નીચેથી તો જો કેટલું મસ્તીનું ફેન્સી દેખાય. આમ જો લુક જો છે ને મસ્ત. ફેરવી છે જગ્યા, આમ ગયો છે તો ભાઈ તું ભાઈ તમે આમ વયા જાઓ શેઠ, તમે શેઠ આગળ પધારો ને આવી જાઓ તમે આ બાજુ આવી જાઓ. બસ હવે તમે સાહેબ અહીંયા હંકેલ દો. હાલે આમાં મૂકતો જા. સ્ક્રીનશોટ પાડી લેજો. live જોવે છે કે જોવે છે ને?
40.
40-50 તો કાંઈ નહીં થાય, 100-200 આવો થોડાક તો ઓર્ડર કંઈક અમારે ભેગા થાય ઘાય ઘા. જો પીસ લુક જોજો, ઓવર સાઈઝ વાળી પીસ. આમ જો ચેન બેન આમ જો છે ને મસ્ત જોરદાર. જે પણ ને ગમે ઓવર સાઈઝ નું સેગમેન્ટ રહેવાનું છે. મસ્ત વેરાયટી છે. બોમ્બે ગોવા બીચ ઉપર ફરવા જાઓ ને તો અમારી મુલાકાત શું કરવાની છે, લેવાની છે. રેડી ને? હું થોડીક મદદ કરાવું. વન બાય વન ક્લિયર એ થતું છે ને પાછળથી, એટલે અમારે લોડિંગ નો રહે. બાજુ જોયું ને તમે હમણાં એટલા લોડિંગમાં હાલે છે, 4-5 જણા એક ધબા ધબી બોલાવે છે. પીસ જો ઉપસેલી પ્રિન્ટ. આ મને વ્હાઈટ તો કંઈક અલગ લાગે, મારી પાસે આવું મને નથી કોઈ દેતું. તમારે લેડીઝોમાં જ આવું, નકર આમ જોવો તો કેટલું મસ્તીનું લાગે. છોકરા આમ બધા વધારાના છે એવું લાગે. હવે આમ જુઓ પીસનું કપડું તો બોલા હકીકત મસ્તીનું છે. જો કેમ પણ સોલિડ છે ને. આની અંદર આમ જો આખી ઉપસેલી પ્રિન્ટ છે. નજીક દે, નજીક નજીક ફોકસ દેવરાય. જો આખી ઉપસેલી પ્રિન્ટ છે, એમ્બ્રોઇડરી વર્ક વાળું અદ્ભુત પીસ છે. આમ જો બોટલ ગ્રીન, મતલબ કે મહેંદી જેવા કલર ની અંદર કોલર હે. આની ઉપર તમે કંઈક છે ને મસ્તીનો અલગ પ્લાઝો હોય ને તો જોડે બની જાય આમાં સુપર. જો આ પીસ નો આ પ્લાઝો છે, આ પ્રીમિયમ સિરીઝ વાળા પ્લાઝા હો, એકદમ ઠંડુ ફેબ્રિક જો, એટલે ઠાડું બોળ છે. જો લુક જો ખાલી છે ને, પણ જોરદાર લાગે ને. કઈક પહેર્યું હોય તો આમ કેઝ્યુઅલ વેરાયટી લાગે. આપ જોઈ લો, કાંઈ નહીં ઘટે. ઓર્ડર કરી દ્યો. હું આવ્યો હવે એને કે થોડીક જલ્દી કરજો, એમ કે હવે ભૂખ લાગી છે. કાલ રાતે ખાધું તો હજી બાકી છે જમવાનું આજ રાતનું. હું જલ્દી કરજો, ભૂખ લાગી છે. હા હા બધું હાલો કરી નાખો ગાય કા.
જોઈ લ્યો આ પીસ જો છે ને મસ્ત. આ જો ચમકે કેવું જો, વાહ, પ્રિન્ટ તો બધી એક નંબર વેરાયટીમાં આવી છે. પછી જો બધા લુક જો, હું થોડા થોડા પાથરું છું હવે. આ પ્લાઝો છે પ્લાઝો, આ પ્લાઝા છે પ્લાઝા. પછી આ ટી શર્ટો છે ટી શર્ટો બોર્ડર ટાઈપ. આમ જો અહીંયા જો નજીક કરતે તો આમ જો જોઈ લો, આમ રીંગુ જેવું આમ મસ્તીનું મલમલ વળિયા પડી જાય ને એવા જોરદાર. આમ મૂકો ને સ્ટ્રેચ કરો એટલે પાછી આ રીતની બની જાય. જો પીસ જો બધા ટોપ જો, કાલ કહેતો હતો ને બાકી રહી ગયા. આમ જોઈ લો પીસુની પ્રિન્ટો જો બધી, તમે જોતા રહી ગયા કે નહીં? ક્યાંથી લઈ આવે આવું બધું? ફ્લેક્સિબલ આમ જોયો પીસ તો જોરદાર, પણ ફ્લેક્સિબલ એટલું પીસ એટલે પીસ. જો આમ ડિઝાઇન જો ખાલી ઉપસેલી પ્રિન્ટો જો આમ વીડી જેવી લાગે, આમ પહેરી હોય તો આમ હામી દેખાય આવે એવી વેરાયટી લુક આવે પહેરો ને એટલે આમાં અદ્ભુત આર્ટિકલ આવ્યા છે બધા. અમારી ચેનલ યુટ્યુબ ની સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી જ લેજો. એમાં અમે આવું બધું છે ને હવે એમાં નાખવાનું ચાલુ કરવું, એટલે તમે સબસ્ક્રાઇબ તો કરો. ઇન્સ્ટામાં નાખીને હવે એમ યુટ્યુબમાં નાખવું છે. જો આ પીસ નું જો લુક જો, શું કહેવાય ઓલું ઝાડવું ટ્રી પેડ, એમાં ડિઝાઇન બનાવી છે જો ફૂલડા વાળી છે ને મસ્ત. જો પીસ જો બધા, look at wow, this is a wow, actually wow. જો પીસ જો, આ એક જો તો આવું છોકરામાં નું આવે, અમે બધા વધારાના જઈએ. સાચી વાત ને? ભાઈઓ કેટલા જોવે આમાં? લો વાસુ આવ્યો, વાસુ ઓયો ગયો. જો પીસ જો, લુક જો. આ બાય લેવા જાવ તમને ખબર જ છે કવડો ભાવ આવે આનો. આપણે ત્યાં ઘણી બધી વેરાયટી અદ્ભુત આર્ટિકલ હારે આવે તો વોટ્સઅપમાં ડીએમ કરી દેવો, ફટાફટ ઓનલાઈન ઓર્ડર કરી દેવા. હજી તો આવા કોથળા ને બોરા ભેરા છે, પણ હાથમાં હોય બોરો લઈને આવ્યો તમારે સામે, ખબર છે ને? લાઈવમાં જે પહેલેથી જોડાણા છે ને ખબર છે. આ પીસે અદ્ભુત છે. હા ભાઈ એક આદો જાઓ હવે ઓર્ડર મૂકી દો, હવે કાલે રાખો, હવે આજ બહુ બહુ થઈ ગયો આજ. પીસ જો, પીસ એક નંબર છે. વી ફોર્મમાં વી શેડ જો, વી નેકમાં મસ્ત વેરાયટી, નીચે બી જબરજસ્ત બ્રોડ બેલ્ટ આપ્યો જો. ફિટિંગ ફિનિશિંગમાં જોઈ લો કેટલું મસ્તીનું ઇમ્પોર્ટેડ કપડું છે. તરત આમ ફ્લેક્સિબલ છે, એકદમ ફ્લેક્સિબલ વેરાયટી જો. અને અંદર હજી કંઈક છે ડબલ ફોર્મ નેટ. હા કપડું તો પણ સોલિડ બનાવો, બાકી ઇમ્પોર્ટેડ એટલે ઇમ્પોર્ટેડ. આમ સ્લીવ થી જો લુક જો, સ્લીવ નો લુક જો. પીસ પલટાવું જો, પલટાવેલું પીસ બતાવું જો. આ બધું થપ્પો મારી દેવો, થેલીમાં નાખ દે પછી થપ્પો કરીને હરખોથી. જો પીસ આમ જોઈ લો કેટલું નરમ પીસ છે. જો આમ થિકનેસ તમને આમ અનુભવ તરત દેખાય જ જશે. આમ જો ટચિંગ વુડ છે ને, મસ્ત કોટનના નાઈટ સૂટ આવી ગયા મસ્તીના. જો જેને પણ ઓર્ડર કરવાના હોય ને સ્ક્રીનશોટ પાડી દેજો, મસ્તીની વેરાયટી આવી ગઈ છે. પછી એક આ વેરાયટી દેતો, આ લેતો, આ લઈ લે, બધું ક્લિયર કરી દે, લઈ લે, આગળ જ લઈ લે, બધું સંકેલીને બોરો ભર લે.
મોડી.
આ ટોપ આવી ગયા આજ માટે, ટોપ નથી, કાલ નવા ટોપ પાછા બતાવજો. ઓર્ડર બાજુ નહીં દે, એક એક વન બાય વન કરીને થપ્પો મારીને અંદર ઓલા મૂકી દે.
એમાં ઓર્ડર કાઢવાનો.
હાલ તું કામ કરી દે. બીજે બોક્સ પીસ જોજો, પેલા પીસ જોજો મિત્રો. એ મારા વાલા મિત્રો, બહેનો, ભાઈઓ, જો પીસ જો, એક નંબર પીસ, બોડીકા કંપનીની બ્રાન્ડેડ પીસ રહેવાની છે. આમ જોઈ લો લુક જો, વચ્ચે ક્યાંય પણ સિલાઈ સેગમેન્ટ નહીં આવે, નીચેથી બી બ્રોડ બેલ્ટ, જોરદાર વેરાયટી. એના કલર રેન્જ જો 1 2 3 4 અને 5, એકાદા બે વેચી નાખ્યા છે. પછી ફૂલ વેરાયટી રહેવાની, ફૂલ રોજ જે નવું, રોજ જે નવું તમે માંગો એ વેરાયટી મળે આપણે ત્યાં. અને સ્ક્રીનશોટ પાડી લેજો બધા કલરના, વોટ્સઅપમાં ડીએમ કરી જ દેવાનો ફટાફટ અને સટાસટ તમારા ઓર્ડર બુક જ થાય અને વહેલી તકે તમને પાર્સલ મળી જાય ને બેન, એવી સુવિધાઓ અમે તમારા માટે ઉપલબ્ધ કરાવી છે. તો તમે અમને સાથ સહકાર આપો, જેથી કરીને અમે બી તમારું ફટાફટ કુરિયર પેક કરી અને તમારા ઘર સુધી પહોંચાડી અને રિવ્યુ બીવ્યુ દેતા રહેજો. ઓલામાં બહુ મસ્ત મસ્ત રિવ્યુ મારો છો, કાંઈ નો ઘટે એવા રિવ્યુ આવે તમારા. એ બદલ તમારો દિલથી આભાર, ધન્યવાદ. થોડીક એસી કુલ કે 26, 27, 25 કરી દે લે બ્રધર. ચલો આ તો ડન ને. હાલે આને આ બોક્સ પેક થઈ ગયું. હવે આના બોક્સ આ એક કરી દે. પછી આ તો તમે જોયા જ હશે, હમણાં રીલ્સ મૂકી છે. આ તો ઢગલા મોઢે માલ વેચો અત્યારે અમે, કાંઈ નો ઘટે એટલા પીસ વેચ્યા. હજી માલ છે થોડો ઘણો હજી માલ પડ્યો છે ને ગોડાઉન ફૂલ લોડમાં પડ્યું છે. વહેલા તકે લઈ લેજો, કેમ કે 4-5 દિવસ જ બસ, મેક્સિમમ 4 થી 5 દિવસ. અને ભાવ કહી દો ને બેન તો 300 રૂપિયાની ચાર. અને આખા ભારત દેશમાં કદાચ ગમે ત્યાં હું ન રહેતા હોય, કર્ણાટક રહેતા હોય કે બેંગ્લોર રહેતા હોય કે કદાચ શું કહેવાય હિમાલયના પહાડમાંથી રહેતા હોય તો ફ્રી ડિલિવરી, કાંઈ ન ઘટે. જોઈ લ્યો, છે ને મસ્ત. અને પીસ જો, લુક જોજો અને ફૂલ્લી ફ્લેક્સિબલ વેરાયટી જો, એક નંબર પીસ. નાઇટમાં તમે બેન કેરી કરવી હોય ને તો જોરદાર વેરાયટી છે. નાઇટની અંદર ખાલી પહેરીને તમને રેગ્યુલર છે ને ઇન્ફેક્શન, રાશિસ વગેરે આમાં નહીં થાય, એટલે આ મસ્ત વેરાયટી છે, નાઇટ કુલ વેરાયટી છે. ઉનાળામાં પહેરવી હોય ને 2-4 મહિના પહેરવા માટે તો જોરદાર વેરાયટી છે. પણ છે મસ્ત, રનિંગ ચાલે પણ 2-4 મહિના ઉનાળાના કટિંગ કરવા હોય ને તો આનો સ્ક્રીનશોટ પાડી લેજો, ઓર્ડર કરી દેજો. 300 રૂપિયાની છે, આખા ભારત દેશમાં ફ્રી ડિલિવરી રહેવાની છે બેન. પછી એક આ બીજી આવી ગઈ ને, પાછળ દે તો ઓપનિંગ કરીએ. રિબિન કાપવાની છે આપણે, રિબિન કાટિંગ કરશું. શું છે મને નથી ખબર, કંઈક નવું છે એ ખબર છે. live જોવે ને ભાઈ, હારી હારી કમેન્ટો કરે છે કે નહીં? તો વાંધો નહીં, કરે છે ને, કરતા રહેજો. જો નવી રિબિન કાપી નાખી, શું છે જોઈ લઈ, મને નથી ખબર, પેન્ટી જેવું લાગે છે. એક નંબર છે. લ્યો, આની વાટે તું કે દુનો હતા, ઘરા કેટલા માગી માગીને જતા હતા આ પીસ. મસ્ત વેરાયટી આવી ગઈ છે, એમેઝિંગ વેરાયટી, ઇમેઝિંગ ઇમેઝિંગ. જોઈ લ્યો પીસ, કોટન હોજરી હો, કેરી કરવું હોય ને તો જોરદાર વેરાયટી છે. કેઝ્યુઅલ મટીરિયલ રહેવાનું છે. પીસના લુક તો જોવો બેન, એના કલર ચાર્ટ જોવો, બધા યુનિક અદ્ભુત. જોઈ લ્યો પીસ, લાગે ને આમ કાજુ કતરીના પેકેટ ખોલતા. સાઈઝ બધી હો, ડબલ, ટ્રિપલ, 4, 5, તમે માગો એ મળે છે ને. મસ્ત પાડી જ લો સ્ક્રીનશોટ બેનો, સ્ક્રીનશોટ, સ્ક્રીનશોટ એન્ડ સ્ક્રીનશોટ. જોવો પીસ, આમાં ઘણું બધું આવે, બધું છે ને બતાવવું પોસિબલ નથી. બીજી રિબિન કાપવાની આપણે, બીજી હજી તો આવી લાટ બધી રિબિન કાપવાનું પડ્યું છે, પણ બાજુમાં છે ને જવાય એમ નથી, પગ નથી મુકાય એમ. ત્યાં એટલા પાર્સલ એટલા પડ્યા છે અને કામકાજ એવડા કરે છે, લોડ કરે છે માલ ફૂલ. હાલ્યો બસ. હા હા, આ પીસ જો, આમાં કઈ કઈ આવી છે? ઓહો, super variety, super super and duper variety. જોઈ લો piece, D form, sorry E form, અને બેક સાઈડ થી આમ બ્રેશર જો, સેગમેન્ટ જો, અહીં સિલાઈ સપોર્ટિંગ વાળી વેરાયટી હો, સપોર્ટ વાળી વેરાયટી છે ને, લુકમાં જોરદાર. ડબલ અસ્તરમાં આવશે, વચ્ચે ક્યાંય પણ ટક્સ કે સિલાઈ નહીં આવે, નીચે બેલ્ટ બી જોરદાર, ફિટિંગ ફિનિશિંગમાં કાંઈ નહીં ઘટે એવી વેરાયટી છે. જોઈ લો પીસનું લુક અંદરથી ને જો, જો મસ્ત વેરાયટી છે. આમ જો લુક એક નંબર છે. કલર જોવો બેન, આમ જો સાઈઝ તમે બોલો યો 44 સી સુધીની સાઈઝ મળી જાય. આમ જો બધી જ રેન્જ આવી ગઈ છે. સ્ક્રીનશોટ ખાલી પાડો માર બેન અને ઓર્ડર તમે બુક કરાવો ફટાફટ. જો બેનો વેરાયટી અદ્ભુત, કાંઈ નહીં ઘટે. ઘણી બધી નવી નવી યુનિક આવી ગઈ છે. સ્લીપની અંદર બહુ બધી વેરાયટી એડ થઈ ગઈ છે, તો ફટાફટથી બેનો ડીએમ કરી દેજો વોટ્સઅપ ની અંદર. કલેક્શન જોવું હોય તો ક્યાં આવવાનું બેનો? તો કે મેડમ હોજરી ઉપર. લો ભાઈ આને મૂકી દો. ચલો બધામાં મસ્ત છે. આમ જોવો પીસ, લુક જો, લુક છે ને મસ્ત. જો કલર રેન્જ બી જોરદાર, લાઇટ ડાર્ક બી આમાં છે, પણ અત્યારે આમાં જે આવી હાથમાં આવે એ બધી બતાવું છું.
સ્ક્રીનશોટ પાડી લેજો. અને સસ્તી ને હારી હો, એમાં કાંઈ નહીં ઘટે બધી વેરાયટીમાં. ભાવ કહી દઉં કેટલો? ખાલી 239 રૂપિયા, ખાલી 239. અને બ્રાન્ડ કંપનીની હો, લોકલ બોકલ વેરાયટી નહીં, બ્રાન્ડ કંપનીની. આ ટ્યુબ જુઓ, આ ટ્યુબ કદાચ જોઈ ન હોય, કદાચ મને આઈડિયા નથી, પણ ટ્યુબ વેરાયટી જોરદાર. જુઓ, જોઈ લો, આમ જુઓ પીસ, એકદમ ફ્લેક્સિબલ વેરાયટી, અંદર પેડેડ વાળી. હજી તો લોટ્સ ઓફ વેરાયટી પડી. આમ જુઓ લુક, જુઓ લુક, જો છે ને મસ્ત. અંદર બી ફોર્મ વાલી હો, ફોર્મ ડબલ ફોર્મ ને વાલી મસ્ત વેરાયટી આવી ગઈ છે. બધા જ કલર રેન્જ મળી જશે. થોડું ફાસ્ટ બતાવું છું જેથી કરીને તમને બી મજા આવે. આમ જોવો આપણે લુક, જો લુક જોઈ લ્યો.
તારું હોડી લઈ લે.
હાલો જાઓ, ખાવા જાવ છો, ફટાફટ તમે ઉભા થઈ જાઓ. ખાવા એટલે જ આવું, આ થોડુંક live એટલે વહેલા કરી લીધું, કેમ કે છે ને કાલ રાતનું હજી જમવાનું હજી બાકી છે. આજે ટિફિન આવ્યું હતું પણ ભરેલું ઘરે પાછું ગયું છે. હવે બીજી હું બતાવું, તમે જાઓ હું વિચારી લઉં, હું બતાવું તમને કંઈક બતાવવાનો તો પણ ભૂલી ગયો, કંઈક બતાવવું છે. ટ્યુબ તો બતાવી દીધી. આ ટોપ રહી ગયા ને કે આ ટોપ કેમ આ મૂકી દીધા? હા મૂકી દે, ભરી દે, એમાં ભરી દે, બોરો ભરી દે. ભાઈ તારા ઓર્ડર ક્લિયર થઈ ગયા? પાકું 100%? તો ઓલું કરી લે ઉપરનું ગણવાનું. બીજું કંઈક બતાવવા તો માંગતો હતો ને, કંઈક શું બતાવવાનો તો? બે જ મિનિટો બતાવી દો, મસ્ત વેરાયટી એક બે છે, વિચારી લઉં. હા નાઇટ શૂટ તો આવી ગયા, સોટી સૂટે આવી ગયા, સોટી સૂટ આવી ગયા મસ્તીના જો બનાવ્યા છે. જેણે રીલ્સ નથી જોઈ ને રીલ્સ પેલા જઈને જોઈ આવો, ચેક કરી આવો. એકથી બે વેરાયટી નવી નવી આવી ગઈ છે. લાવી દો. વાહ, ઘણા બધા live માં જોવો છો. જમી લીધું બધાએ? ટોપ પ્લીઝ બતાવી દીધા મેડમ, ટોપે બતાવી દીધા, બધું બતાવી દીધું. હવે તમે ખાલી live પોસ્ટ કરો ને ત્યારે થોડુંક ચેકઆઉટ કરી લેજો. બાજુના ડિપાર્ટમેન્ટમાં જાઉં છું, શું હાલચાલ છે જરાક જોઈએ આપણે, ત્યાં કેવો હાલચાલ છે જોઈ લઈએ. થોડુંક નેટ છે ને 2 મિનિટ માટે હોલ્ડ થશે. શું કામ ખબર? આ ડિપાર્ટમેન્ટનું વાઈફાઈ અલગ કનેક્ટિવિટીમાં છે ને બાજુના ડિપાર્ટમેન્ટનું વાઈફાઈ બી અલગ કનેક્ટિવિટીમાં છે, એટલે 2 મિનિટ માટે પુશ થશે. જુઓ એક આ જોઈ લો વેરાયટી, જોવો બધી બાર પાર્સલ જ જાય હો, ઢગલા મોઢે. જોવો જોવો જો જો, હવે અહીંયા આગળ હમણાં થોડીક વખત હોલ્ડ થશે live એવું લાગશે. કે ઉઠાવી દીધો તમે ડિપાર્ટમેન્ટ. વાહ વાહ, મસ્ત કરી દીધું. લે અહીંયા ક્લિયર કરી દીધો. ઘડીક તો એમ લાગતું હતું ઊભાની જગ્યા નથી, પણ મસ્તીનું ચકાચક કરી દીધું ને આમ ફૂલ લોડ કરી દીધો માલનો. આમ જોવો ઠેઠ માળિયા સુધી અડાડી દીધા આ વખતે પાછા. પણ આવતીકાલે પાછી એની જ હાલત હશે, આ ટાઈપ ખાલી થઈ જાય, સાંજ પડે એટલે ખાલી. આમ જોવો બોરા, આ પેન્ટીને મેં રીલ ઉતારી હતી, તમને ખબર છે ને ક્યાં કવડો બોરો છે. આમ જોવો, અમે ખાલી હમણાં ને હમણાં 2-2.5 કલાકમાં, 2 કલાકે હરખી નથી થઈ. આ જોઈ ને પેન્ટીની રીલ બનાવી હતી, ઓર્ડર કરી દેજો ફટાફટ. આમ જો અહીંયા સુધી બોરો ભર્યો હતા, જોઈ લેજો, રીલ્સ મૂકી છે. પેન્ટી જો તળિયા કરી દીધા. આ જો નવી વેરાયટી આવી ગઈ જો, હજી બધી રિબિન કટિંગ કરવાની બાકી છે, હે ને. આ બધી નવી નવી યુનિક યુનિક આવતી જાય. તમારે છે ને શું કરવાનું, ફોલો બોલો રાખવાનું, કંઈક જોવા બોવા મળી જાય. પછી એક આ સોટી વાળા નાઇટ ડ્રેસ આવી ગયા છે, જોઈ છે તમે આની રીલ? નો જોઈ જોઈ લેજો. 250 રૂપિયા ભાવ છે હો આનો, ખાલી 250. પણ 3 પીસ એક હારે લે ને તો આખા ભારત દેશમાં ફ્રી ડિલિવરી દઈ હો. ફટાફટથી ડીએમ કરી દેજો. પછી આ કપલ પેન્ટી આવી ગઈ છે, આમાં કપલની પેન્ટી મળી જશે, કાંઈ નહીં ઘટે એવી મસ્ત વેરાયટી છે. 7 સોફ્ટના પેડ જે યુઝ કરતા હોય એના માટે 130 રૂપિયા ભાવ છે અને હોલસેલ ભાવ 122, ઓપન જ ભાવ આપણે આપીશું. હોલસેલ ભાવ 122 રૂપિયા, રિટેલમાં લો તો 130 રૂપિયા. પછી ફોરેક્સ એનએક્સટી ની જેન્ટ્સમાં બી પેન્ટી મસ્ત વેરાયટી પડે છે. ફોરેક્સ એનએક્સટી ફૂલમાં બી છે, ક્રોસમાં બી છે, બહુ જોરદાર લક્ઝુરિયસ પેન્ટી કહી શકો એવી વેરાયટી આવી છે. પછી જે મારા વાલા ભાઈઓને પંજા મોટા મોટા હોય ને, 10 નંબર 12 નંબર, એના માટે કોટનમાં લોફર અમે બનાવ્યા છે. અને આ રીતના પાઉચ પેકિંગ આવશે. જો અમારી જે બ્રાન્ડના છે મેડમ હોઝરીથી, જોઈ લો છે મસ્ત વેરાયટી. તમને 12 નંબરના પગ હોય, 14 નંબરના પગ હોય ને 20 નંબરના પગ હોય ને તો ઓપન live માં જ કહું, આખા ઇન્ડિયામાં લગભગ કોઈ નથી રાખતું. મોટા મોટી કંપની નથી બનાવતી, બ્રાન્ડ બી નથી બનાવતી. ચેકઆઉટ કરજો, 20 નંબરના પગના પંજા હશે ને આપણી પાસે લગભગ તમને મળી જાય, એમાં કાંઈ નહીં ઘટે. આપણી પાસે છે પણ હાલમાં અવેલેબલ પણ છે. 20 નંબરના પંજા હોય ને, મોટા મોટા અવડા અવડા પંજા હોય ને, અહીંથી લઈને અહીંયા સુધીના પંજા હોય ને આપણે ત્યાં મળી જાય. જોજો બધા ભેગા થયા છે. એવો કેમેરા છે ને. હાલો હવે અહીંયા એસી બંધ કરો. આજે અમે થોડુંક વહેલા ક્લોઝ કરીએ છીએ, એનું કારણ છે અને વહેલા વધારે વહેલા આવવાનું કારણ એ બીજું એ છે કે જમવાનું અમારે બધાને લગભગ બાકી જ છે. બધા ટિફિન ભરેલા હતા ને બપોરના વહેલા, એ બધા ઘરે પાછા ગયા છે. હાલો હાલો નીકળવું છે, હાલો ચલો બધાને જોઈ લો, જવાની ઉતાવળ છે. હાલો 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 હાલે લો, હાલો આ ડિપાર્ટમેન્ટ ક્લોઝ કરો. જોઈ લો બધાય હે ને ભાઈ. ઓ બીજું ભા મને થોડુંક પાણી પાઈ દેજો. હાલો, નેટ હોલ્ડ. ઈ પાર્સલ ઈ ડિપાર્ટમેન્ટમાં લઈ લે, ઈ ડિપાર્ટમેન્ટમાં જવા દે ને, એમાં નાઇટ ડ્રેસ જ છે. હા, એ આજ બનાવ્યા કોટનના નાઇટ ડ્રેસ આવી ગયા છે. બીજા પાર્સલ એક બે બહાર જાય છે સિટીમાં, અનધર સિટી. પાર્સલનું કામકાજ રેડી હાલે સાહેબ?
રેડી રેડી હો.
અમારા સાથે એટલો ટાઈમ જોડાવા માટે તમારો દિલથી આભાર, ધન્યવાદ. હવે તમે બધા જમી લીધું ન હોય એ જમી લ્યો, હવે અમે જમવા જઈએ છીએ. અને નવું નવું કલેક્શન જોવા માટે શું કરવાનું? આઈડી ફોલો બોલો રાખવાની. હા હા, આવ્યો આવ્યો. શું છે, કામ છે? હાલો ચાલો, બધાને સીતારામ, આવજો. કંઈક થોડું કામ લાગે છે, મને બોલાવે છે એટલે હવે નીકળી. ચાલો, live પોસ્ટ કરી દઈશ, હા, જોઈ લેજો. ઘણી વેરાયટી બતાવી છે જે નવા એડ છે ને એના માટે.